નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. જેતપુર એસટી તંત્ર દ્વારા એસ ટી નો એક નવો રૂટ ચાલુ કરાવતા લોકોમાં હરખ. જેતપુર એસટી તંત્ર દ્વારા એસ ટી નો એક નવો રૂટ ચાલુ કરતા લોકોમાં હરખ. જેતપુર ડેપોથી બગદાણા નવી બસ ચાલુ થતા લોકોને એક વધુ સુવિધા વડિયા તાલુકા વિસ્તારના લોકોને મળશે. આ બસ વડિયાથી સવારે છ ને ત્રીસ કલાકે બગદાણા જવા મળશે, જે બગદાણા અગિયાર કલાકે પહોંચશે. જેતપુર વડિયાથી બગસરા, ચલાળા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા પહોંચશે. બગદાણાથી પરત આવવા માટે બારને ત્રીસ કલાકે બસ મળશે, જે વડિયા સાડા ચાર કલાકે પહોંચશે. તંત્ર દ્વારા આ બસ ચાલુ થતાં આચાર સંહિતાના કારણે કોઈ ઉદ્ઘાટન કરવામાં આવેલ નથી, પણ વડિયા તાલુકાની પ્રજાએ આ બસનો ખૂબ લાભ મળશે. આ જેતપુર બગદાણા બસ નાના ગામડાઓને પણ લાભ મળશે, જેમ કે થાણાગાલોલ, ચારણિયા વડિયા, ધારી, રામપુર, બગસરાના રૂટનો લોકોને પણ લાભ મળશે. Reporter Raju Kariya, city crime news.
નમસ્કાર સર, અ, બસ આજે અમરેલી બગદાણા ચાલુ થઈ વાયા વડિયા, એનો સર વડિયાથી શું ટાઈમ છે?
વડિયાથી સાડા છનો ટાઈમ છે.
સાડા છ વાગે.
અત્યારે જે નવી ગાડીઓ આવી છે એના અનુસંધાને અમે આ એક એક્સ્ટ્રા રૂટ ચાલુ કરેલ છે. જેતપુરથી વાયા વડિયા, બગસરા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા. બગદાણા સવા અગિયારથી સાડા અગિયાર વાગે પહોંચી ભાવિક ભક્તોના દર્શન કરી પ્રસાદ બરસાદ લઈ અને સાડા બાર વાગે બગદાણાથી ઉપડી વાયા મહુવા, સાવરકુંડલા, બગસરા, વડિયા અને જેતપુર સાડા પાંચની આજુબાજુ જેતપુર પહોંચે.
સર, વડિયાથી બગદાણાની ટિકિટ શું છે?
તો જોવું પડશે.
સર, બગદાણાની વડિયાથી બગદાણાની શું ટિકિટ છે?
એકસો ને પચાસ રૂપિયા ટિકિટ છે વડિયાથી બગદાણાની.
અને સર, કયા કયા ગામડાઓને પણ લાભ મળી જરા કે છે?
અહીંથી તોરી, રામપરા અને બગસરા, સલાળા, સાવરકુંડલા, મહુવા અને બગદાણા.
Thank you sir, ખૂબ ખૂબ શુભેચ્છાઓ અમારા વિસ્તારને લાભ આપવા બદલ.